આજ તો ચાભડિયા પણ આવ્યો છું. ચમ કે આજે ગબ્બરજીને ઘણા દાડા મને મળ્યા થઈ ગયા એટલે આજે મળવા માટે આવ્યો છું. તો ગબ્બરજી તો મને લાગે નેસા બેઠા હશે, પણ હમણાં આવશે હોય. ઉપર હું આવ્યો છું તો
એટલે પાસે બેઠા છે હોય.
એમના સ્ટોરિયા પાછો આવ્યો છું અને મોટિયાળો છે, એમને મળે અને પાછા એ પાછા મને મળવાના છે. કેમ છો? જબર જુઓ. અને નજીકમાં હવે વાતો કરતા કરતા ગબ્બરજી પણ પાછા આવી ગયા છે. લ્યો ખો. હવે હવે વાત તો સાચી છે હો. આમ કહેતા હતા, હા, મને લાગે લગતા જ બેઠા દેખાય છે. તો મળી ગયા છે.
હા, લે લે.
ગબ્બરજી કેમ છો?
હવ મજા.
મજા મજા.
હમ.
જુઓ મિત્રો, જુઓ ગબ્બરજી.
આ છે પરબતજી, પરબતજી ની ચેનલ છે. ઘણા સમયથી ફોફા મારે ને અડીઓ કરી રહ્યા છે, પણ ચાલીસ ડોલર થયા. મિત્રો, તમે આશીર્વાદ આલો ને થોડો ટેકો કરી નાખો તો એમને સો ડોલર પૂરા થઈ જાય અને એમનું સપનું પૂરું થાય. અને સપનું પૂરું કરવા માટે ચેનલ આપણે મોનેટાઈઝ કરી આલેલી છે. એમને મેં ના પાડ્યો હતો, પણ તોય કે મારે ચેનલ કરવી જ છે. મેં કીધું તો કરો, અને છેલ્લે અધૂરું સપનું તમારે શું કેમ રાખવું છે? મહેનત કરો, વીડિયો બનાવો અને કોઈ ખરાબ વીડિયો ના બનાવતા, કોઈને આડાવડું ના બોલતા, અને મસ્ત સરસ મજાના બનાવો.
હા,
ચાલીસ ડોલર થયા છે, માતાજી કરે તો એક દાડો ચારસો ડોલરે થાય. જય માતાજી, જય બાબારી.
કેમ
વીડિયો આગળ શેર કરો, કોમેન્ટ કરો, સપોર્ટ કરો. રેડી?
સરસ સરસ મોજ, મને મજા આવી ગઈ.
હમ
જો એમના જોડે હું હવે આવું તારે મને બહુ મજા આવે છે. અઠવાડિયામાં એક વખત તો એમના જોડે આવો આવો ને મળો તારે મને સંતોષ થતો હોય છે. તમારે પણ જુઓ કોમકાજની કોઈ જરૂર હોય તો પણ એવું કોઈ દાડો કોઈનું કોઈ રાખતા નથી. દરેકને સપોર્ટ કરે છે, દરેકનું કોમ કરી આવે છે. પણ કોઈ આવો મળશો અને ફોન કરીને આવજો પાછા, ડાયરેક્ટ એમને આવશો તો મળતા નથી, કેમ કે એમને ઝાઝું કોમ હોય. એટલે વાલા મારા મિત્રો આવશો તારે તમે ફોન કરીને આવજો. અને જો એમનો સ્ટોરીઓ પણ બતાવી ગયું તમને. જો એમનો મોટિયાળો પણ બહુ વગાડે છે, વગાડજો થોડો. જો જોજો, રેડી, જોજો, જોરદાર પણ શીખેલા છે. બહુ ગબ્બરજી કરતા આગળ જાય અને આગળ શીખશે.
રોજ પેલી રીલ કરી
આખી ગુજરાતમાં નામ રોહિત ઠાકોર પણ લખાય, રોહિત ઠાકોરનું નામ ચાલશે. તો મિત્રો આ વીડિયો જુઓ તો બહુ આગળ વધારજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો, લાઈક ફોલો ભૂલતા નહીં મારા વાલા મિત્રો.
જુઓ મારા વાલા મિત્રો, બંગલો જુઓ એમનો. જુઓ હવે ઘેરમાંથી અંદરથી હું બહાર આવ્યો છું, એમને તો દેખાડી દઉં તમને બધાને. જુઓ એમના ઓબા છે, એમનું ઘર બાર બધું તમને દેખાડ્યું. હું આવ્યો તો હોય. જુઓ આ ઓબો કેવો છે અને આ કેરી કેવડી વળગી દેખો છે ને. તો તમે પણ આવું ફળવા આવો તો એમની ઘરની આગળ જ વાયું છે, ખાવાની બહુ મજા આવી જાય એવું. એમની પણ પંખી ઘર જો કેવું બનાવેલું છે તાકો છે ને. તો જોજો તમે પણ બનાવજો. એમનો પણ બંગલો તો તમને દેખાડી જાઉં, એમની બાગ પણ દેખાડી. મારા વાલા મિત્રો જોજો, બહુ તમને જોવા મજા આવશે, મોજ આવશે. બીજું પણ તમને જોડે જોડે કહી ગયું કે જો એમની ગાડી પડી છે, ગાડીમાં જો અસલ વાતેલી પડી છે, અસલ પતરાના નીચે ગાડી પડી છે. તો ગાડી પણ લાવ્યા છે અમને નવી ત્રીસ લાખની. તો ઘર પણ જુઓ છે. જો બીજું તમને પણ હું કહી ગયું કે માતાજીની બહુ લહેર છે, તો માતાજીના મંદિર પાછો આવી ગયો છું. તમને મારા વાલા મિત્રો તો જોશો તો માતાજીના દર્શન પણ કરાવી દઈએ. તો આ માતાજીનું મંદિર છે, ગબ્બરજીને આ માતાજીનું મંદિર છે. તમને પણ આ વિડીયાની અંદર જોડાયેલા માતાજીના દર્શન પણ તમને થાય ઘેર બેઠા. વિડીયો જોજો, બહુ શેર કરજો, બહુ આગળ વધારજો. અને માતાજી અમનું બહુ કામ કરે છે, તમે શ્રદ્ધા રાખશો તમારું કામ કરશે. અમારી પણ શ્રદ્ધા હતી, અમે પણ આવતા તો માં અમે એવું બોલતા કે માં અમારી ચેનલ મોનિટર કરજો, એવું અમે કહેતા. તો માએ અમારું અરજી હોભળી હતી, અમારી ચેનલ મોનિટર કરી હતી. ગબ્બરથી બહુ વિડીયા બનાવતા, બહુ વિડીયા બનાવીને મને આપતા અને મારી ચેનલ મોનિટર થઈ ગઈ. ગબ્બરજીના આશીર્વાદથી, માતાજીના આશીર્વાદથી બહુ કામ કર્યું અને જે આવે તેને બહુ સપોર્ટ કરતા હોય છે. તો મારા વાલા મિત્રો તમે પણ આવજો, સરસ ફોન કરીને આવજો. આવો ને તો ફોન કરીને જ આવવાનું. એમને આવો તો એ જિલ્લા હોય, શૂટિંગમાં જિલ્લા હોય, બહાર જિલ્લા હોય, તમને હાજર મળે ના મળે તો ફોન કર્યા ટાળું ના આવું. જુઓ તાકજો, તાકો તાકો, આ સબૂતરો છે, તાકો બહુ છે ને, મજા આવી. હું પણ આ જુઓ લઈને નીકળ્યો છું, ચમ કે પંખી ઘર મને પણ આલે છે, પણ કે બધું બહુ મજા આવી જાય. તાકો અર્જુનજીનો પણ ફોટો છે, જો દેખો છે ને. તો વાલા માત્રા મિત્રો બહુ તમે મોજ કરજો, બહુ આગળ વધારજો વિડીયો. જો એમના ઓબા કેરીઓ કેવી આવેલી છે, મજા આવી જાય એવી છે. તાકો તો જોજો, બહુ જોવા ભૂલતા નહીં. અને આગળ દસ વીસ જણા શેર કરજો વિડીયો, લાઈક શેર કર્યા ટાળો ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.